સુરતમાં ખાડી પૂરને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ. સરથાણા વિસ્તારમાં ખાડીનું લેવલ વધતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. અનેક મકાનોમાં ફ્રીજ, ટીવી સહિતની ઇલેક્ટ્રિક ચીજ વસ્તુ ખરાબ. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા અનેકગણું નુકશાન. ચાર દિવસથી લોકોના ઘરોમાં વીજળી નથી. ખાડી પૂરના કારણે લોકોના હાલ બેહાલ. સતત ખાડીનું વધી રહ્યું છે લેવલ. સતત વધતા લેવલને પગલે લોકોમાં ચિંતા.
શું નામ આપનું?
રમેશભાઈ, શુભમ પાર્ક સોસાયટીના પ્રમુખ.
રમેશભાઈ, શું સમસ્યા છે?
પાણી સાહેબ વર્ષો વર્ષ આવી જાય છે આ રીતનું. ખાડી દર વર્ષે ચોખ્ખી કરાવવાની કહી છે, એસએમસીમાં કઈ બધાને કહી તો કોઈ વર્ષે ખાડી ચોખ્ખી કરતા નથી, જાળી ઝાડવા કાપતા નથી કોઈ. દર વર્ષે જાળી ઝાડવા પાણી આવે એટલે ભેગા તણાઈને આવે અને પુલમાં ફસાઈ જાય, એની હિસાબે પાણી ભરાઈ જાય છે. દર વર્ષે આની આ સમસ્યા હોય.
કેટલું પાણી ભરાણું છે?
પાણી કમર સામું છે. પાણી
ઘરની અંદર કેટલી નુકસાની છે?
ઘરની અંદર ઓછામાં ઓછી પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજારની નુકસાની છે બધાને.
અચ્છા, સ્થાનિક કોર્પોરેટર છે કે એસએમસીના અધિકારીઓ કોઈ આવ્યું હજી સુધી?
અધિકારીઓ આવે છે, જોઈને નાખી દઈને વ્યા જાય છે અને પાણી ઉતરી ગયા પછી આવશે તો ત્યારે જોઈને વ્યા જાય. જે વસ્તુ ચોખ્ખી કરવાની છે એ વસ્તુ ચોખ્ખી નથી થતી.
કઈ કઈ વસ્તુથી અત્યારે વંચિત છો?
વસ્તુ તો અત્યારે કોઈ ઘરમાં છે જ નહીં, કોઈ પાસે લાઇટે નથી.
લાઇટ?
લાઇટનો તો કેબલ ભરી ગયેલો છે, તો લાઇટનો જીઈબીને કેબલ કીધું ઉપર નાખી દેવાનો, તો અત્યારે આ પાણીની અંદર કેબલ એ કે અમે નાખવા ન આવી.